ભાડાનો બાવો 12 વર્ષે બોલ્યો ત્યારે માત્ર ગરીબોના જ દબાણો તોડવામાં આવ્યા, અમીરોના દબાણો યથાવત રહ્યા. ભુજ ભાજપ શહેર પ્રમુખ અને સત્તા પક્ષના લોકોનો દબાણ અધિકારીઓ હટાવતા નથી. નકદ નારાયણનું રાજ ચાલે છે, તેથી સત્તા પક્ષને જલસા છે. કે કે પટેલ હોસ્પિટલનો આખો માળ ગેરકાયદેસર છે, પરંતુ તેના વિરુદ્ધ કાર્યવાહી થતી નથી. લાખોના વહીવટ થયા. ભાડાના ભ્રષ્ટ અધિકારીઓ કરોડો રૂપિયા જનતા પાસેથી લૂંટે છે, પરંતુ ભૂકંપમાં મરવાનું આપણે છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ભુજ શહેરમાં જે બાંધકામને લગતા નિયમો છે તેનું જે ક્રિયાન્વયન કરાવવાનું છે, પાલન કરાવવાનું કામ ભાડાનું છે. પરંતુ ભાડા એટલે કે ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ માત્ર ગાંધીજીના આશીર્વાદથી જ ચાલતો હોય તેવા અનેક દાખલાઓ આપણે પ્રસ્થાપિત જોયા છે. દબાણ હટાવવાની કામગીરી પણ ભાડાની હોય છે, પરંતુ ભાડાનો બાવો જે છે એ 12 વર્ષે બોલ્યો અને બોલ્યો તે પણ કોના વિરુદ્ધ બોલ્યો? વંચિતો વિરુદ્ધ, ગરીબો વિરુદ્ધ, દલિતો વિરુદ્ધ. એટલે આ અતિ ગંભીર બાબત એટલે છે કે કચ્છ એ હવે સૈસ્મિક ઝોન 6માં આવતો હોવાથી ગેરકાયદેસર બાંધકામ ખૂબ જ જોખમકારક છે, પરંતુ તેના વિરુદ્ધ કાર્યવાહી ન કરવાને બદલે માત્ર કોઈકના છાપરાઓ દૂર કરી અને ભાડા સૂરો થાય છે. આ બાબતે આપણી સાથે આજે વાત કરવા માટે ડોક્ટર રમેશભાઈ ગરવા છે. રમેશભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
રમેશભાઈ, કેવા તમારા અનુભવો રહ્યા છે ભાડાના? કેમ કે આ અધિકારીઓ છે એ મોટા ભાગના સજામાં આવતા હોય છે અને કચ્છમાં તેઓ કંઈ સારું કામ કરે એવો અત્યાર સુધીના દાખલાઓ નથી.
2001ના વિનાશક ભૂકંપ પછી ભુજ શહેર, ખાસ કરીને કચ્છમાં ભુજ શહેર જે સિસ્મેટિક ઝોન 5માં આવે છે, ત્યારે હવે 6 થઈ ગયો છે.
હવે 6 થઈ ગયો.
5 ઝોનને ધ્યાનમાં રાખી ને બાંધકામમાં ગુણવત્તા જળવાય અને નિયમોસર બાંધકામ થાય, ભવિષ્યમાં આવી હોનારતમાં જાનમાલને ઓછું નુકસાન થાય એવા એક ઉમદા હેતુસર ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી, ભાડા જેને આપણે કહીએ શોર્ટમાં, એવી રીતે કચ્છના અલગ અલગ શહેરોમાં રચના થઈ. અંજારમાં થઈ, ભચાઉમાં થઈ, રાપરમાં થઈ. પણ ભુજની હું વાત કરું છું તો 2002 પછીની આની રચના થઈ છે, એટલે 2 દાયકા પૂરા થઈ ગયા. પણ 2 દાયકા પછી આજની સ્થિતિએ ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે એક એના કર્મચારી અધિકારી માટેનું એક કમાઉ એક ટંકશાળા સાબિત થઈ ગયું છે. કોઈ પણ પ્રકારના નીતિ નિયમોનું કોઈ પાલન નથી થતું. એકના એક જે નીચેના જે ટેકનિકલ સ્ટાફ હોય, જેને સાઇટ વિઝિટની જવાબદારી હોય, જેને અમુક એરિયા ફાળવા, એ વર્ષોથી એક જ જગ્યાએ એક જ એરિયામાં એકના એક પડી અને એવા પેંધા થઈ ગયા છે કે કોઈની કોઈને ગણકારતા નથી. બીજી વાત કે એમાં જે મહત્વની પોસ્ટો ગણાય, ટાઉન પ્લાનરની પોસ્ટ હોય કે સત્તા એના મુખ્ય કારોબારી અધિકારી, એ જગ્યા પણ 20 વર્ષમાંથી મને લાગે છે 15 વર્ષ સુધી લગભગ એ જગ્યા કામચલાઉ ધોરણે, એટલે કોઈકના ઇન્ચાર્જના ભરોસે ચાલે છે.
કારોબારી અધિકારી, ઇન્ચાર્જ.
અને નીતિ નિયમોની ત્યાં વાત જ મૂકી દો, ભુજની જે ભાડાનો વિસ્તાર છે ત્યાં છડે ચોક દબાણ થાય છે. મકાનના બાંધકામમાં કોઈ પણ નીતિ નિયમોનું પાલન કરવામાં નથી આવતું. અને ખાસ કરીને 2, 4, 6 મહિને જેમ આજે આરટીઓમાં એક અનુસૂચિત જાતિના એક સામાન્ય વર્ગના, ખરેખર તો બહુ વિટંબણા એ છે કે જે અરજદાર છે દિવ્ય ડોડિયા કરીને, જેને ભુજ જે તે વખતે એને ભૂકંપ વખતે એને જે દુકાન મળી છે, એની દુકાનની આગળ કોઈ કે તમારા મારા, હું તો એટલે જ એનાથી દૂર જાઉં છું કે કલેક્ટરના મકાનની આગળ કોઈ દબાણ કરે તો કલેક્ટર પોતે પોતાની રક્ષણ માટે દબાણ નહીં કરે. હવે આમાં પરિસ્થિતિ કેવી છે કે આજે જે દબાણ તૂટ્યું છે એમાં જે દિવ્ય છે, દિવ્ય નામના યુવાને પોતાની આગળ એક ગેરકાયદેસર આખી દુકાન બની ગઈ. 3 વર્ષથી દુકાન કોઈકને જેને દબાણ કરી કોઈકને એગ્રીમેન્ટ કરીને ભાડે આપી દીધી છે. એ દુકાનની દબાણ હટાવવા માટે 3 વર્ષથી ઓલો ગરીબ માણસ સતત દોડાદોડ કરે છે, દલિત સમાજમાંથી આવે છે, તો એને વહીવટી તંત્ર એટલું નિર્ભર થઈ ગયું છે, એને કોઈ દાદ આપ્યો નહીં. અને સામે કાઉન્ટરમાં ઓલા જે માલેતુજાર માણસો છે જેમને પોતાનો રાજકીય વર્ગનો ઉપયોગ કરી ને આને ઘરે બી ચૂપચાપ બેસી શાંત થવા માટે એની વિરુદ્ધમાં કાઉન્ટર ફરિયાદ કરી કે તારું દબાણ છે. ત્યારે ઓલા એ જે મૂળ ફરિયાદ એને કીધું, ભાઈ, મારું જે કંઈ છે એ રેકર્ડ ઉપર છે, દસ્તાવેજ ઉપર જે કંઈ છે એ પ્રકારનું છે. છતાં પણ આજે ભાડાએ સૌથી પહેલા જે મૂળ ફરિયાદી હતી એનું દબાણ રોકવા માટે ત્યાં ગઈ અને એનું પછી જેની આને વ્યક્તિની ફરિયાદી દબાણ કર્યું ને આજે જે એક પર્ટિક્યુલર બે જ દુકાનોનું આ લોકોએ દબાણ તોડ્યું છે. એ જે આરટીઓ વિસ્તાર છે, આરટીઓ ની હું તમને કહું છું કે સર્કલથી માંડીને છેક ત્યાં સ્મૃતિવનની સામે સુધી 95% દુકાનોમાં દબાણ છે. પણ આ નિર્ભર ભાડાનું નિર્ભર તંત્ર, એક અધિકારી એને આ દબાણ દેખાતું નથી. મેઇન રોડ ઉપર તમે મોટી મોટી ટ્રાવેલ્સની ઓફિસો છે, ખાણીપીણીની દુકાનો છે, એને આજે દબાણ તૂટ્યું એ તો અંદરના વિસ્તારમાં છે, નથી કોઈને નડતું. અને ઉપર વરસાદ અને તડકાથી રક્ષણ માટે ગેરેજનું કામ છે, તો નીચે તડકામાં એ કામ કરતો, ઉપર એક પતરાનો સેટ લગ્યો, એ ઉપર જે હતું એ તોડ્યું છે આજે. એટલે હું તો આમ એમ કહું છું કે ભાડાના જે અધિકારીઓ ને ઇવન આમાં ફરિયાદ કરનાર અને અધિકારીઓ પ્રેશર કરનારા ઉપર એટ્રોસિટીનો ગુનો દાખલ થાય. એક દલિત સમાજના વ્યક્તિને તમે ધંધાથી વંચિત રાખવાનું ષડયંત્ર કર્યું છે. આજે એનો બધો સામાન, એની જે રેન્ક હતી જેના ઉપર ગાડી વોશિંગ કરવાની, એ રેન્ક આજે તોડી નાખી છે આ ભાડાના ભ્રષ્ટ અધિકારીઓએ. જે એ એટલું બધો ભ્રષ્ટાચાર આચરે છે. અનેક રીતે અમારી પાસે એમનું એક આખું લિસ્ટ છે. ભુજ શહેરમાં, ભુજની અહીંયા માધાપરની અંદર, માધાપરમાં મેઇન રોડ ઉપર અત્યારે મોટી મોટી ચાર બિલ્ડિંગો બની રહી છે. આ જે હરામખોર અધિકારીઓ છે ભાડાના, એ ત્યાંથી જતા હશે, એમને માધાપર એમને નજર ઉપર ના નહીં આવતી હોય?
પરવાનગી જ નથી એના.
કોઈ જાતની કોઈ પરવાનગી નહીં. ઇવન કોઈ ગટરનું માટેની જોડાણી, પાણી માટે કોઈ પરવાનગી નહીં. વીજ જોડાણ, એમને વીજ જોડાણ મળી જાય ત્યાં સુધી એ તંત્ર સૂતું છે એમ. એટલે બહુ ખરાબ પરિસ્થિતિ છે. આ લોકો કોઈની એટલા બધા જાડી ચામડીના થઈ ગયા છે કે કોઈને ગણકારતા જ નથી.
દર્શક મિત્રો, તમને કહી દઉં કે આજે છાપરો તૂટતો તમે જોઈ રહ્યા છો, એ વ્યક્તિએ એટલે રમેશભાઈ જે વાત કરી એ ડોડિયાભાઈ છે, એમણે જ્યારે ભાડા પાસેથી પ્રોપર્ટી વેચાતી લીધેલી છે ત્યારે ઓલરેડી છાપરો લાગેલો હતો. એમણે ભાડા પાસેથી, કેમ કે દસ્તાવેજમાં એના ફોટોગ્રાફ્સ મૂકવાના પડે, જે ગોદી બનાવેલી હતી વાહન રિપેર કરવાની તે પણ બનેલી છે. તેમ છતાં ભાડાના રીઢા અધિકારીઓએ એક પણ એમની દલીલ ગ્રાહ્ય રાખી હતી, કેમ કે એને લીધી છે એ જ પરિસ્થિતિમાં રાખેલો છે. હોઈ શકે છાપરો એમણે કદાચ મોટો કરેલો હોય, પણ એ છાયા માટે છે, એ દબાણની વ્યાખ્યામાં આવે કે નહીં એ આપ નક્કી કરજો. પરંતુ આ જે ભુજ શહેરમાં એ જે દુકાનનો દબાણ તોડ્યો એની બાજુમાં જ લગભગ 20 દુકાનોના દબાણો છે, એક પણ દબાણો તોડવામાં આવ્યા નથી જે મુખ્ય રસ્તા ઉપર છે. આ જે તોડે છે એ રસ્તાની અંદરની બાજુ છે, કોઈને નડતરરૂપ નથી. પરંતુ તેમ છતાં જેમ રમેશભાઈએ કીધું કે નકદ નારાયણનું રાજ ભાડામાં ચાલે છે, આ ગરીબ લોકોએ, આ દલિત લોકોએ ભાડાના અધિકારીઓને વહીવટો ન આપ્યા એટલે એના માટે એમનું દબાણ તોડી નાખવામાં આવ્યું. રમેશભાઈ, બીજો એક અગત્યનો પ્રશ્ન છે કે સત્તા સાથે સંકળાયેલા લોકોનું કોઈ જ દબાણ તૂટતો નથી. ભાડા સરકારના નિયમો પ્રમાણે હવે કામ કરે છે કે ભાજપ પ્રમાણે કામ કરે છે, એ હવે આપણે કઈ રીતે નક્કી કરવું?
હું તો એમ કહું છું કે ભાડાના અધિકારીઓ છે એ ભાજપની બી ટીમ જ છે. તમે ભાજપનો કેસ પહેરી લ્યો, ભાજપ સાથે તમે ભાજપની આઈડેન્ટિટી આપો એટલે ફટ દઈને. હું તમને કહું કે ભુજ શહેરનો જે સત્તાધારી ભાજપ પાર્ટીનો પ્રથમ નાગરિક ગણાય, જે પ્રમુખ છે, એમનું ખુદનું 2 થી 3 જગ્યાએ દબાણ છે આજની તારીખમાં. ખરેખર તો હું એમ કહું છું, તમે સત્તાધારી, અને હું તો કહું છું તમે જેની વાહવાહી કરો છો એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી કે ગુજરાતના ભાજપના શીર્ષ નેતાઓ પોતે જો આટલી બધી ઈમાનદારીની વાતો કરતા હોય તો ભુજ શહેરના પ્રમુખનું અહીંયા જગજાહેર બંને જગ્યાએ મંગલમ ચાર રસ્તા પાસે જગજાહેર દબાણ અને ગેરરીતિ, એમાં પણ કોઈ નીતિ નિયમોનું પાલન વગર શોપિંગ મોલ બન્યો છે.
પરમિશન જ નથી ત્યાં.
એવો ને એવો કોમર્સ કોલેજ રોડ ઉપર બન્યું છે. તો શરૂઆત તો આ ભાડાના અધિકારીઓએ ત્યાંથી કરવી જોઈએ, પણ ભાડાના અધિકારીઓ પણ સત્તાની ચાપલુસીમાં એટલી હતી કારણ કે એમને ખબર છે કે આમાં સેજ પણ અમે આંખ લાલ કરશું તો બીજી દિવસે અમારી રોકડી બંધ થઈ જશે. ક્યાંક એવા આમ ઇન્ટેલ વિસ્તારમાં એમને મૂકી દેશે. એટલે આ લોકોએ આજે એક રીતસરના ગુલામ થઈ ગયા છે એમને.
દર્શક મિત્રો, રમેશભાઈ કીધું તદ્દન સાચી વાત છે. ભાજપના ભુજ શહેરના પ્રમુખ છે, એમના શોરૂમનો દબાણ છે, તેની ફરિયાદો થયેલી છે. તેમની બહુ બી મોટી એક મિલકત બને છે, તે પણ નિયમ વિરુદ્ધની બને છે, તેની પણ ઘણી બધી ફરિયાદો છે. પરંતુ સત્તા સાથે સંકળાયેલા લોકો છે, માટે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નહીં થાય અને કાર્યવાહી થશે તો કોના વિરુદ્ધ થશે? સામાન્ય લોકો વિરુદ્ધ. હવે રમેશભાઈ, આ જે દિવ્યભાઈ છે, ગિરીશભાઈ એમના પિતા, એમના નામની પ્રોપર્ટી છે, એ દલિત સમાજથી આવે છે, એ મોટા રૂપિયા અધિકારીઓ નથી આપી શકતા. શું એ કારણ છે કે આ અધિકારીઓ માત્ર એમનું જ આખા ભુજમાં લગભગ 3-4 લાખ પ્રોપર્ટીમાં માત્ર એમનું જ એક દબાણ દેખાયું?
ભુજ શહેરની અંદર અત્યારે મારી સાથે ભાડાના અધિકારી આવે તો હું એમને એક દિવસની અંદર ઓછામાં ઓછી 100 પ્રોપર્ટી એવી બતાવી શકું છું. આમ તો હજારોની સંખ્યા, 100 તો એવી બતાવી શકું છું કે જ્યાં નિયમ નહીં. હું તો કોઈ ભુજ શહેરને મૂકી દો, જ્યાં આજે દબાણ તૂટ્યું છે એ આરટીઓમાં જ હું મારી સાથે આવે, એમની આજુબાજુ મેઇન રોડ ઉપર પટેલ ટ્રાવેલ્સ થી માંડીને બધી એટલી બધી મોટી મોટી દુકાનો કરીને બેઠા છે, સ્વીટ વાળા છે ને બધા એ પ્રકારના, તો એ એમને કેમ નથી દેખાતું? હું તો એમ કહું, અધિકારીઓ એ જ ટ્રાવેલ્સની બસમાં બેસીને અમદાવાદ જતા હતા, એમને નહીં દેખાતું આ બધું.
મફતમાં જતા હોય.
એટલે એક દલિત સમાજના વ્યક્તિ સાથે કિના અને બીજી કિનાખોરીનું કારણ એ પણ છે કે એ વ્યક્તિએ એનું કોઈ રાજકીય વજૂદ નથી. એક પિતા પુત્ર સાથે મજૂરી કરે છે આખો દિવસ. હવે એમની પાસે કોઈ રાજકીય તાકાત નથી. બીજું પછાત વર્ગ આવે છે એટલે આપણે સમજીએ છીએ કે કચ્છમાં પછાત વર્ગના જે જનપ્રતિનિધિઓ જેમની જવાબદારી છે, મોરબી સાંસદ ચાવડા સાહેબની અને માલતીબેનની, કે દલિત સમાજનું કંઈક અહિત થતું એમના પડખે, એ પણ કોઈક અપર કાસ્ટના લોકોના ખોળે જઈને બેસા છે. તો આમાં આ દિવ્યની ભેગું કોણ રહેશે આવી પરિસ્થિતિ? હું તો એમ કહું છું કે જો ખરેખર સાંસદ વિનોદ ચાવડા અને માલતીબેનમાં થોડીક નૈતિકતા બચી હોય કે તમે જે અનામતનો લાભ લઈને સીટ ભરાવો છો, તો તમે આજે જે ભાડાના અધિકારીઓ એક દલિત વર્ગના યુવાનો ઉપર કાર્યવાહી કરી છે નિયમ વિરુદ્ધ, એના ઉપર તમે લેખિતમાં એના પર કાર્યવાહી કરવાની માગણી કરો, પણ નહીં કરો. કારણ કે તમે અત્યારે હમણાં મેં વાત કરી ને, ભુજ શહેર ભાજપના પ્રમુખ છે એનું દબાણ છે, તો એને ત્યાં જશે તો સાંસદ તો ફટકીને ફોન જશે ભાડાના અધિકારી કે ભાઈ આમાં ન કરો તમે. એટલે પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ. આ લોકોનું કોઈ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનું કોઈનું કઈ ઈમાન જ નથી રહ્યું. અને હું તો એમ કચ્છ તો એક નોંધારું થઈ ગયું. કચ્છની અંદર જે દલિત સમાજ આમ જનરલી કેવું કે દરેક સમાજના પોતપોતાના સમાજના પ્રશ્નો તો એની સમાજના જનપ્રતિનિધિઓ એમાં આવતા હોય, પણ આની કચ્છની અંદર તો દલિત સમાજ બિલકુલ નોંધારું થઈ ગયું છે. કોઈ પ્રતિનિધિ જ નથી, કોઈ એનું સાંભળવા તૈયાર નથી, કોઈ નહીતર આવું ખુદ અધિકારીઓને એમને એટલું ન કહી શકે કે સાહેબ આ તમે શું ધંધો માંડ્યો છે, તમને મને ભુજમાં બીજું દબાણ નથી દેખાતું, શા માટે આ નાના માણસને તમે હેરાન કરો છો?
રમેશભાઈ, અનામત સીટ છે, જે સમાજ છે એ સમાજને અધિકારો મળે એના માટે અનામત સીટ છે અને એના માટે ધારાસભ્ય સાંસદ ચૂંટાયેલા છે. જો એ એમનું કામ નથી કરતા તો અનામતનો કોઈ મતલબ નથી, તો પછી દલિત સમાજની સાથે કોણ આવશે?
વર્ષોથી દલિત શોષિત સમાજ કચડાયેલો છે અને હતો, તો બાબા સાહેબ આંબેડકરની દીર્ઘદ્રષ્ટિથી જે તે વખતે કે એમનો પ્રતિનિધિ હોય એ સમાજમાંથી, દલિત સમાજમાંથી, તો એમના લોકોનું હિત જળવાય. પણ અહીં તો ઊંધું થઈ ગયું છે કે દલિત સમાજનો બધે અન્યની બાંટાઈ કરવા માંડી ગયો છે, તો આમાં દલિતો કોની પાસે જશે? આજે મને બહુ દુઃખ લાગે છે કે આ પિતા પુત્ર આજે બિચારા દિવસ રાત કાળી મજૂરી કરે છે ત્યાં, અને એમનો કઈ વાંક જ નથી. એમનો વાંક એટલો જ છે કે કોઈક માલે તો જયારે દબાણ કર્યું છે એમની દુકાન, હું તો એમ કહું કે વિનોદ ચાવડાનું ઘર છે કે એનો વ્યવસાયિક પ્રસ્થાન છે, એની આગળ કોઈ દબાણ કરે તો વિનોદ ચાવડા કોઈની વિરુદ્ધમાં ફરિયાદ, આ જુવાનનો વાંક એટલો જ છે તો એને અડફેટે લઈ લીધો છે.
ફરિયાદ કરેલી.
આજે એની રોજગારી છીનવી લીધી છે. ને આમાં તો અમે નામદાર અદાલતમાં જશું અને જે જે આના જવાબદાર છે બધા પર એટ્રોસિટીનો અમે અને અલગથી ડિમાન્ડ કરશું. આજે અમે વકીલ સાથે પણ ચર્ચા કરી લીધી છે. તો હું એમ કહું છું કે માત્ર તમને આ દલિત સમાજના એક નાનકડા એક રોજગારીની એક દુકાનવાળો તમને ટાર્ગેટ કરો છો, તો ભુજમાં અમે લિસ્ટ લઈને બેઠા છીએ.
જી, અને ફરિયાદો કરેલી.
અને ઓલરેડી આમની ફરિયાદો 2-4 વર્ષથી સળંગ ચાલે છે, સળંગ ફોલોઅપ ચાલે છે રોજે રોજ. આજે પણ અમે કલેક્ટરને હમણાં મળવાના, કલેક્ટર સાહેબ અત્યારે ગાંધીધામ સરકારી કામથી ગયા છે, એમને મળવાના છે આ બાબતે. આવું શા માટે?
બિલકુલ. રમેશભાઈ, એની સાથે બીજા ઘણો આપણી પાસે લિસ્ટ છે, જેમ કે આ કે કે પટેલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બની છે, એનો ઉપરનો ત્રીજો માળ જ આખો ગેરકાયદેસર છે, બેઝમેન્ટમાં ઓફિસ છે, ઓપીડી ચલાવ્યો છે. હવે પ્રધાનમંત્રી જે બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરે એ લોકોને તમામ નિયમો તોડવાની છૂટ અને માત્ર ગરીબો સામે કાર્યવાહી.
તકલીફ જ આ છે કે ભાજપ સાથે જોડાયેલા લોકોને બધા નીતિ નિયમો નેવે મૂકવાની છૂટ, ભંગ કરવાની છૂટ. તમે ભુજની અંદર જેટલી જેટલી મલ્ટી સ્ટોરેજ બિલ્ડિંગ છે તમામે તમ જે નીચે પાર્કિંગ, આપ અમદાવાદ, વડોદરા જેવા મોટા સિટીમાં જાઓ, બેઝમેન્ટની અંદર ખરેખર પાર્કિંગ હોય છે.
બેઝમેન્ટ. પાર્કિંગ જ હોય.
અહીંયા એ પાર્કિંગમાં એમની ઓફિસ કરી બેઠા છે, એમની લેબોરેટરી કરી બેઠા છે, એમના જીમખાના કરી બેઠા છે, એમનું અલગ પોતે, અને એમને કોઈ નીતિ નિયમ ન લાગતા નથી. અને હું તો કહું છું, એનાથી નફટાઈ તમે ભાડાની જુઓ કે આપણે એમની પછી આ લોકોની રજૂઆત કરવા જઈએ છીએ તો એમ કે છે કે એમને તો ઇમ્પેક્ટ ફીના કાયદાની જોગવાઈ હેઠળ આ મંજૂર કરાવી લીધા છે, પણ મંજૂરના ડોક્યુમેન્ટ કોઈને આપવા નથી. તમે અને બીજું તમે કહો છો ઇમ્પેક્ટ ફીમાં પણ ભાડાના અધિકારીઓ એટલી બેફામ ભ્રષ્ટાચાર કર્યો છે, કોઈની જે અરજીઓ છે એની કોઈ સિનિયોરિટી નથી, જે રૂપિયા આપે એની ઇમ્પેક્ટ ફીની ફાઇલ મંજૂર થાય છે. એની અંદર પણ મિસ્ટર ઠાકોર એને junior town એને બહુ જ મોટું કરપ્શન કર્યું છે.
Junior town planner Thakor, મહેશ્વર ઠાકોર.
અમે એન્ટી કરપ્શન બ્યુરો અને તકેદારી આયોગ એની વિરુદ્ધમાં ફરિયાદ પણ કરેલી છે. આ હું તો એમ કહું છું, આટલો મોટો ભ્રષ્ટાચાર થતો, સહીની ઓથોરિટી અધિકારીઓની છે ભાડાની, તો એમને આ કઈ ધ્યાને નહીં આવતું હોય? સામાન્ય માણસને ખબર પડતી હોય તો કે બધા એકબીજાની ભાગ પટ્ટાથી સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને અપનાવી લીધો છે.
બધે દર્શક મિત્રો, ભાડામાં તો બધે અધિકારીઓનો એવો જ છે જે સોમે ઠાકોરની વાત છે, એમની પુષ્કળ ફરિયાદો છે. હવે કાગળો તો બધા એમને જ કરવાની, ઉપરના અધિકારીઓ તો માત્ર સહી જ કરતા હોય છે. હવે ગુજરાત એકમાત્ર એવો રાજ્ય છે જેનામાં તમારો ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરવા માટેના કાયદા બનાવેલા છે વિધાનસભાએ. હવે આ કઈ રીતે ચાલે એ આપણે સમજાતું નથી. અને જે બેઝમેન્ટની વાત છે, રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બની હતી ત્યારે રમેશભાઈ જેવા ઘણા બધા લોકોએ ફરિયાદ કરી હતી અને એના પછી ભાડાએ જે ગૃડાનો નિયમ છે એના હેઠળ હોસ્પિટલો, જીમ, લગ્નના ડાઇનિંગ હોલ, ઇલેક્ટ્રિક શોરૂમ એ બધાને પરવાનગી આપી દીધી છે બેઝમેન્ટમાં ચલાવવા માટે. હવે આ કેટલો જોખમકારક હોય, આવી દુર્ઘટના ઘટશે ત્યારે જ ખબર પડશે. પરંતુ રમેશભાઈ, હાલમાં જ્યાં દબાણ તોડ્યો છે આરટીઓ રિલોકેશન સાઇટ ઉપર, આ બે એક જ દબાણ કે બે જ દબાણની વાત છે, ત્યાં કને હું અત્યારે જઈને આવ્યો, લગભગ 70 થી 80 દબાણો છે, એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નહીં. માત્ર આ એક જ વ્યક્તિને કે જે નબળો છે, ગરીબ છે, દલિત સમાજમાંથી આવે છે, એને જ હેરાન કરવાની માનસિકતા છે આ.
ભાડાના અધિકારીઓ જનરલી એવી માનસિકતા હોય કે અમને કોઈ ફરિયાદ, અરે તમને અહીંયા ભાડાની અંદર એટલા માટે બેસાડ્યો છે કે બાંધકામને લગતા નીતિ નિયમોનો ભંગ થતો હોય, બાંધકામનું ક્યાંક દબાણ થતું હોય, એ જોવાની જવાબદારી તમારી છે. તમે શા માટે સો મોટો કરીને એમના પર ફરિયાદ નથી કરતા? તમે શા માટે કોની રાહ જોઈને બેઠા છો?
દર્શક મિત્રો, રમેશભાઈએ બહુ અગત્યનો મુદ્દો કીધો કે ફરિયાદ કરવાની ક્યારે જરૂર પડે કે જ્યારે એ વિસ્તારના ઇન્જિનિયરો બેદરકાર હોય. હકીકતમાં તો એમની પવિત્ર ફરજ છે કે એમનો જે વિસ્તાર આવે છે ત્યાં કોઈ પણ બાંધકામ થતો હોય તો એમને ડોક્યુમેન્ટ ચેક કરવાના હોય અને પરમિશન ન હોય તો તાત્કાલિક એને સીલ કરીને આગળની કાર્યવાહી કરવાની હોય. પરંતુ જેમ રમેશભાઈએ કીધું કે રીઢા અને નખત નારાયણનું રાજ ચાલતું હોય ત્યાં પૈસા લઈને આ એન્જિનિયરો આંખ આડા કાન કરીને બિલકુલ જ બધે ગેરકાયદેસર કામ થવા દે છે, પરંતુ માત્ર અટકે છે કોણ? આવા ગરીબ લોકો જ. રમેશભાઈ, નખત નારાયણની પ્રસાદી હોય તો જ ભાડામાં કામ થાય છે અને ગેરકાયદેસર કામ પણ કાયદેસર થઈ જાય છે. તો પછી આ પરિસ્થિતિમાં આપણે કાયદાનું શાસન છે એમ કેમ કહી શકીએ? માત્ર અને માત્ર રૂપિયાનું શાસન છે.
કાયદાનું શાસન છે જ નહીં. નીતિ નિયમો ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી કોઈ લાગે વળગતા જ નથી. માત્ર તમારી પાસે કાં તો રૂપિયા હોવા જોઈએ યા તો તમે ભાજપના શીર્ષસ્થ નેતાના આગળ પાછળ ફરવાવાળા હોવા જોઈએ, તો તમારું કોઈ વાળમાં હું તમને કહું છું, આવા જ ફોર્મમાં, આવા જ એક હવામાં સુરેન્દ્રનગરમાં પણ લોકો ફરતા હતા. ઈડીએ એમની વિરુદ્ધમાં કાર્યવાહી કરીને આજે સુરેન્દ્રનગરની એક ધાક આખા ગુજરાતમાં બેસી ગઈ છે. કચ્છની કલેક્ટર ઓફિસમાં સારા સારા આડાઅવળા થઈ ગયા છે કે કંઈક. અને બીજો વાળો કચ્છનો પણ છે. કચ્છમાં પણ કલેક્ટર ઓફિસમાં બેફામ આવું થયું છે, નાયબ કલેક્ટરની ઓફિસમાં આવું બેફામ થયું છે, ભાડામાં આવું થયું છે, ઘણું બધું બધી જગ્યાએ. એટલે અમને ખબર છે કે બધાએ સૌનો સાથ, મેં પેલા વાત કરી, સૌનો સાથ સૌનો વિકાસ ચાલે છે, એટલે બધામાં બધાની કંઈ ને કંઈ ટકાવારીઓ છે. એટલે કાર્યવાહી થવામાં વિલંબ થાય છે 100%. અમને અમારો વિશ્વાસ છે, સુરેન્દ્રનગરની પણ આટલા સમયથી ચાલતી હતી ત્યારે થઈ જ છે ને કાર્યવાહી, આમાં થશે. અને હું તો એમ કહું છું કે કોઈ ઈમાનદાર અધિકારી દ્વારા જો ખરેખર ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીનું છેલ્લા 15 વર્ષની તપાસ થાય ને તો સુરેન્દ્રનગરથી બમણો ભ્રષ્ટાચાર અને બમણો મોટો કૌભાંડ અહીંયાથી નીકળે એમ છે.
દર્શક મિત્રો, ભાડાની બીજી એક વાત કરું કે ભાડાની સિસ્ટમ કેવી છે કે ભુજ સિટીની અંદર પાર્કિંગ માટેના પ્લોટો ભાડાએ ખાનગી લોકોને વેચી માર્યા છે. જે સ્ટ્રીટ વેન્ડરો માટે અનામત રાખેલા પ્લોટો હતો એ પણ બિલ્ડરોને વેચી માર્યા છે. એટલે ભાડામાં આપણે જો અપેક્ષા રાખતા હોઈએ તો એ અપેક્ષા રાખવી આપણે પોતાને જ છેતરવા સમાન છે. અને આવી પરિસ્થિતિમાં ભૂકંપ સેસ્મિક ઝોન 6માં કચ્છ આવતો હોવાથી ખૂબ જ મોટું નુકસાન કરી રહે છે. રમેશભાઈ, આ સ્થિતિમાં આવનારા વર્ષોમાં ભૂકંપ આવશે એ વખતે ફરીથી આપણે 25,000 લોકોએ મરવાનું?
આવનારા વર્ષોમાં, ભૂતકાળમાં તો આટલી મોટી બિલ્ડિંગો હતી નહીં અને હવે તો બિલ્ડિંગમાં બેફામ ભ્રષ્ટાચાર થાય છે બાંધકામની અંદર અને આવા ભ્રષ્ટ અધિકારીના પાપે નીતિ નિયમોનો ભંગ થાય છે. ત્યારે આવનારા દિવસોમાં હવે પછીનો એક ભવિષ્યમાં જ્યારે પણ ભૂકંપ આવશે ત્યારે આ હોનારત અનેક ગણી વધારે હશે, કારણ કે આ લોકો કોઈ નીતિ નિયમોનું કોઈ પાલન કરતા નથી. અને બધી જગ્યાએ હું તો એમ કહું છું કે કચ્છનું લાંચ રૂશ્વત વિભાગ અને રાજ્યનું ખરેખર આ ભાડાની અંદર જે જે બેઠેલા છે, જે જે સાઇટ એન્જિનિયરો છે કે એના ટાઉન પ્લાનરો છે કે મુખ્ય કારોબારી, એ બધાના ઉપર ખરેખર એમની બધાની ઉપર એક ટ્રેપ ગોઠવે યા તો એમની બેનામી સમજ. અત્યારે તો એક ક્લિક ઉપર એમની પ્રોપર્ટી મળી જાય, સગા સંબંધી, ભાઈ ભત્રીજા, ભાણેજાઓ, મામાના નામે, કાકાના નામે, સાસરા પક્ષના, એ બધી મળી શકે. તો શા માટે આ લોકો કઈ કરતા નથી? કારણ કે એનો મતલબ કે હવે એન્ટી કરપ્શન બ્યુરો પણ માત્ર એક કાગળ ઉપર બતાવો જેવું જ થઈ ગયું છે. એની પણ કોઈ કાર્ય તમારે હું સામાન્ય માણસોને આટલી ખબર હોય તો એન્ટી કરપ્શન વાળા કેમ સૂતા છે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. રમેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, તમે વિચારી લ્યો કે કચ્છ જિલ્લાની સ્થિતિ એવી છે કે બાવો 12 વર્ષે બોલે તોય પણ દલિતોની વિરુદ્ધ બોલે, ગરીબોની વિરુદ્ધ બોલે, પરંતુ સત્તા સાથે સંકળાયેલા લોકોનો વાળ પણ વાંકો થતો નથી. તમે સત્તાની સાથે છો, તમે ભાજપની સાથે છો, તો તમને બધા જ દબાણો અને ગેરકાયદેસર બાંધકામો કરવાની છૂટ છે. અને આ અધિકારીઓ પણ સત્તાની પાછળ પૂંછડું દબાવતા હોય એવી જ રીતે ચાલ્યા કરતા હોય છે. અને જેમ અતીતમાં હું કહેતો આવ્યો છું કે કચ્છ જિલ્લામાં જે પણ અધિકારીઓ સજાના ભાગરૂપે આવતા હોય છે તેઓ કચ્છનો બિલકુલ જ હિત નથી કરતા, માત્ર પૈસા ભેગા કરીને એ 2-4 વર્ષમાં જતા રહેવાના છે. પરંતુ જ્યારે ભૂકંપ થશે ત્યારે ખૂબ જ મોટું નુકસાન આપણે થવાનું છે, તે વાત સુનિશ્ચિત છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.